અને બીજી વાત એ કે કીર્તિ પટેલે જે મારો વિડીયો નાખ્યો હોય ફોટો આમ યુઝ કરીને કે આ ખરીદી લીધો હોય, તો બધાને કહેવાનું હોય કે અત્યારે મારે એક બે મહિનાનો છે ને આરામ છે, પગમાં લિગામેન્ટમાં પ્રોબ્લેમ આવ્યો છે ને એના માટે ઓપરેશન છે અને એનો બધો ખર્ચો ખજૂરભાઈ જ આપવાના છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરી રહી છે ત્યારે મિત્રો તેમના જ ટીમ મેમ્બર એટલે કે દેવલ મકવાણાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તે કીર્તિ પટેલને શું કહી રહ્યો છે અમે તમને હમણાં આખો વિડીયો બતાવ્યો છે, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ દિવસે ને દિવસે ખજૂરભાઈનો વિરોધ કરી રહી છે ત્યારે તેમના જ એક ટીમ મેમ્બરે એટલે કે દેવલ મકવાણાએ એક વિડીયો બનાવ્યો છે અને તેમાં કીર્તિ પટેલને જવાબ આપ્યો છે. શું જવાબ આપ્યો છે મિત્રો, હમણાં તમને આખો વિડીયો બતાવીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, શું ખજૂરભાઈ સાચા છે કે કીર્તિ પટેલ, અમને કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. આવો આપણે વિડીયો જોઈએ કે કીર્તિ પટેલ માટે દેવલ મકવાણાએ શું કહ્યું છે. આવો આપણે આખો વિડીયો જોઈએ.
અને જે મારું શરીરનું જે ઓપરેશન કરાવ્યું હતું એ પણ એના પૈસા પણ એને ખજૂરભાઈ જ આપ્યા છે, બરાબર. અને ખજૂરભાઈ છે ને મને નાનો ભાઈ જ માન્યો છે અને હું છું એનો નાનો ભાઈ. અને